નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારે યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ikhedut પોર્ટલની અંદર સરકાર તરફથી નવી બે યોજનાઓ શરૂ થઈ ગયેલી છે. જે યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો એક છે તેની અંદર છ હજાર રૂપિયા સહાય મળવા પાત્ર થશે ને એક બીજી યોજના છે તેની અંદર મિત્રો પંચોતેર હજારની સહાય મળવા પાત્ર થશે. ને આ યોજના મિત્રો ikhedut પોર્ટલની અંદર ખેતીવાડી વિભાગની અંદર હાલના સમયમાં ફોર્મ ભરવાના પણ ચાલુ છે અને બધા ખેડૂતોને લાભ મળવા પાત્ર થશે. કારણ કારણ કે મિત્રો કોઈ પણ પ્રકારે તાલુકા કે જિલ્લાનો લક્ષ્યાંક આપવામાં આવેલો નથી. બધા ખેડૂતો આ યોજનાની અંદર લાભ લઈ શકે છે અને બધા ફોર્મ પણ ભરી શકે છે. ચાલો તો હવે આપણે યોજનાની સંપૂર્ણ માહિતી મેળવીશું કે કઈ કઈ યોજના ચાલુ છે અને કઈ યોજનાની અંદર કેવી રીતે સહાય મળે છે એ બધે બધી માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. વિડીયો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ સુધી શેર કરો, કારણ કે જે ભાઈને આવી યોજનાની અંદર લાભ લેવો હોય તો તે યોજનાની અંદર લાભ લઈ શકે. ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો ikhedut પોર્ટલની અંદર ખેતીવાડી વિભાગની અંદર હાલના સમયમાં ત્રણ જેટલી યોજનાઓ ચાલુ છે. જે બે યોજનાની અંદર વાત કરીએ તો એક યોજના છે પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અને બીજી યોજના છે સ્માર્ટફોન ખરીદવા માટે સહાય. ત્રીજી યોજના છે પાણીનું ટાંકું બનાવવા માટે સહાય યોજના. તો આગળની યોજના વાત કરીએ તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના એટલે કે godown બનાવવા માટે સહાય મળવાપાત્ર થશે. જેની અંદર વાત કરીએ જો તમારે godown બનાવવું હોય તો તેની અંદર મિત્રો તમને છે તો પંચોતેર હજાર સુધીની સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની અંદર બધા ખેડૂતોને લાભ મળવાપાત્ર થશે. પહેલાં કીધું તે પ્રમાણે કોઈ પણ પ્રકારે તાલુકા કે જિલ્લાનો લક્ષ્યાંક આપવામાં આવેલો નથી. પછી મિત્રો આગળ વાત કરીએ તો બીજા નંબરની યોજના છે સ્માર્ટફોન ખરીદવા માટે સહાય યોજના, એટલે કે જે આપણે Android phone, touch and phone વાપરીએ છીએ એ ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો છે તે તમને સહાય મળવાપાત્ર થશે. એ યોજનાની અંદર મિત્રો તમને છ હજાર સુધીની સહાય મળવાપાત્ર થશે અને તે યોજનાની અંદર પણ મિત્રો હાલના સમયમાં ફોર્મ ભરવાના પણ ચાલુ છે. આ બે યોજનાને કુલ મળીને મિત્રો તમને છે જે તે ટકાવારી છે તે પ્રમાણે સહાય મળવાપાત્ર થતી હોય છે. આ યોજનાની અંદર છે તે બંને યોજનાઓની અંદર કોઈ તો કોઈ છે તે મિત્રો ટકાવારી નહીં પણ સ્માર્ટફોનની અંદર જે તે ટકાવારી અથવા તો જે મહત્તમ રૂપે દર્શાવે છે એ પ્રમાણે સહાય મળવાપાત્ર થતી હોય છે. અને ગોડાઉનની અંદર અંદર છે તો મિત્રો પંચોતેર હજાર સુધીની મિત્રો તમને સહાય મળવાપાત્ર થતી હોય છે. સ્માર્ટફોનની અંદર છ હજાર અને godown બનાવવા માટે પંચોતેર હજાર, કુલ મળીને મિત્રો એક્યાસી હજારની સહાય મળવાપાત્ર થઈ શકશે. અને જો મિત્રો વાત કરીએ તો યોજનાની સંપૂર્ણ માહિતી મેળવીએ તો કયા ખેડૂતને કેટલો લાભ મળે છે, કેવી રીતે લાભ મળે છે, છેલ્લી તારીખ કઈ છે, ફોર્મ કેવી રીતે ભરવું, જેની લિંકો નીચે તમને ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંકો પણ મોકલ છે. એ વિડીયો દેખીને મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રીમાં ફોર્મ ભરી શકો છો અને યોજનાઓની સંપૂર્ણ તમે માહિતી મેળવી શકો છો કે કયા ખેડૂતને કેવી રીતે લાભ મળે છે, કેટલો લાભ મળે છે. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આવનારા તમામ નોટિફિકેશન ચાલુ રાખો એટલે સૌ પ્રથમ વિડીયોની તમને ખબર પડે. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો. વાત કરીએ તો મિત્રો, તમે કયા જિલ્લાના વતની છો કોમેન્ટ કરીને જણાવજો, એટલે ખબર પડે કે આ જિલ્લાના વતની છે તે મારી યુટ્યુબ ચેનલનો વિડીયો દેખે છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.